મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે અમારી દસ પંદર વર્ષથી માંગણી છે અને સરકારના આંકડા પ્રમાણે અને સરકારના તંત્ર ખેતીવાડીના આંકડા બતાવે છે કે ગુજરાતની અંદર ખેડૂતોનો જો કોઈ મુખ્ય પાક હોય તો એ કપાસ, સિંગ અને શિયાળો ઉનાળુમાં ડુંગળી તેમજ દૂધ, આ ચાર વ્યવસાય ખેતી પાકો અને દૂધના વ્યવસાય સાથે ખેડૂતો જોડાયેલા છે. એટલે એ ચારના જો વધારે વધારે ભાવ મળે તો જ ખેડૂતો જીવી શકે, નહીંતર તો ખેડૂતો બરબાદ થઈ જાય. કારણ કે ગુજરાતમાં એંસી ટકાથી આસપાસ ખેડૂતો અને પશુપાલકો આ ત્રણ પાક કપાસ, સિંગ અને ડુંગળી ઉપર જ નભે છે, તેમજ દૂધ પણ એટલો જ વ્યવસાયમાં છે. એટલે આના ભાવ જો ડબલ થાય તો જ અત્યારે ખેડૂતો જીવી શકે એમ છે. અને એમાં પણ સરકાર જો ધારે તો આ બધું જ કરી શકે એમ છે. અત્યારે અમારી સીધી જ વાત છે કે સરકાર બહારથી જે કપાસની આયાત કરે છે અને કપાસ મોટા પ્રમાણમાં ભારતમાં લાવે છે એ બંધ કરે અને ટેક્સટાઇલ એટલે કે કાપડના મિલો જે ઉદ્યોગ છે એને મોટા પ્રમાણમાં સબસિડી કે સહાય જાહેર કરે. એટલે ખેડૂતોને સીધા જ તે અત્યારે અઢી હજારની આસપાસથી બાવીસો રૂપિયાનો એક મણ કપાસ વેચાય એમ છે. એવી જ રીતેથી જે બહારથી તેલની આયાત કરી અને જે પામોલ તેલ અને અખાટ તેલ મોટા પ્રમાણમાં લાવી અને અહીંયા તેલની આયાત કરે છે, એટલે આપણા તેલની કોઈ કિંમત રહેતી નથી અને ભેળસેળિયું તેલ લોકોને ખાવું પડે છે અને એ ઝેરી તેલ હોય છે. એટલે જો એ આયાત તેલને ને કપાસની બંધ કરે તો સિંગના પણ અત્યારે બે હજાર રૂપિયાની આસપાસ ખેડૂતોને ભાવ મળી રહે એમ છે. એવી જ રીતેથી ડુંગળીની નિકાસ છે એ નિકાસબંધી મોટા પ્રમાણમાં નિકાસ કરે અને નિકાસની જે ડ્યુટી છે એ સદંતર બંધ કરે અને નિકાસકારોને વીસથી પચીસ ટકા સહાય આપે અને રેલવેના વેગેનો મહુવા, ભાવનગર, ગોંડલ, અમદાવાદ વગેરે જે યાર્ડો છે એને રોજ રેલવેના વેગેનો આપે અને સરકાર મફત આપે. તો આ બધું આસાનીથી જો સરકાર ધારે તો થઈ શકે એમ છે, પણ સરકાર આવું કંઈ કરવા માંગતી નથી. એટલે અમે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી એ ઓગણીસો ને સુડતાલીસમાં પંદરમી જાન્યુઆરીએ પોતાનું રાજ પ્રજાના હિત માટે અને અંગ્રેજોને ભગાડવા માટે આવ્યું, તેને ત્યાગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એટલે પંદરમી જાન્યુઆરી પંદર એક બે હજાર પચીસને બુધવારે સવારે દસ વાગે અમે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એ ખેડૂતોનું જબરું સ્નેહ મિલન રાખવાના છીએ અને એની અંદર ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને મરણોત્તર ભારત રત્ન સરકાર આપે એવી એક માંગ કરવાના છીએ. એટલે એનો અવાજ ઉઠાવવા અને એનો અવાજ બનવા માટે ભાવનગર જિલ્લાના તમામ લોકો અને ખેડૂતોને અમારી નમ્ર વિનંતી છે કે તમે આમાં હાજરી આપો. અને આ સંમેલનની અંદર તમામ ધાર્મિક સંસ્થાઓના વડાઓ, રાજકીય તમામ રાજકીય પક્ષના નેતાઓ, સામાજિક સંસ્થાઓ અને ખેડૂત સંગઠનના નેતાઓ, આગેવાનોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી અને સ્વયંભૂ લોકો ઉમટી પડે એવી અમારી આપ સૌને વિનંતી છે. અને સાથે સાથે આ ખેડૂતોનો જે ડુંગળી અને કપાસનો ભાવ છે એનો પણ એમાં શંખનાદ ફૂંકાશે. સરકાર જો આ થોડાક દિવસની અંદર આ વાત નહીં સ્વીકારે તો પંદર તારીખ પછી આપણે જોયા જેખા પ્રોગ્રામ કરવું એવું પણ એ પંદરમી જાન્યુઆરી એલાન થશે અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનો ત્યાગ દિવસ ઉજવી અને એને ભારત રત્ન પ્રાપ્ત કરે એવી અમારી આપણી માંગણી સૌની એક સાથે એક અવાજે કરવાની છે. એટલે આપ સૌને અમારી નમ્ર વિનંતી છે કે તમે મોટી સંખ્યામાં ભાવનગર પંદરમી જાન્યુઆરીએ પધારો. જય હિન્દ, જય ભારત.